મહેશ્વરી સમાજના ઇષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવજીની 1271મી જન્મજયંતિ સંદર્ભે માંડવી તાલુકા તેમજ શહેર મહેશ્વરી સમાજના સ્ટુડન્ટ યુનિટી ઓફ માંડવી તાલુકા સમાજના યુવાનો દ્વારા વિરાયતન કોલેજથી જખણિયા, કોડાય પુલ, દુર્ગાપુર અને શ્રી ખારીવાડા ગણેશ દેવના મંદિર સુધી ભવ્ય બાઇક રેલી યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ બાઇક રેલીમાં ગુજરાત મહેશ્વરી સમાજ પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, શ્રી ગુડથર મોટા મતિયા દેવ યાત્રાધામના પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયા, શ્રી મળદપીર દાદા લઠેડી ધામના સેવક દિનેશભાઈ દુવા, સમાજના વડીલો, આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં મહેશ્વરી સમાજના યુવાનો સાથે અગ્રણીઓ જોડાયા હતા.
સૌપ્રથમ તો બારમતી પંથના સ્થાપક પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાની આજે 1271મી જન્મ જયંતિ છે, ત્યારે સમગ્ર ભારત વર્ષમાં અને વિદેશમાં વસતા બારમતી પંથને માનનારા, ધણી માતંગ દાદાને માનનારા સૌ મહેશ્વરી સમાજના ભાઈઓને આજના દિવસે હું ધણી માતંગ દાદાની જન્મ જયંતિ નિમિત્તે સૌને શુભકામના આપું છું. આજે માંડવી મધ્યે સમાજના યુવાનો દ્વારા એક ભવ્યાતિ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છેક વીરાયતનથી કરી અને ખારીવાળા ગણેશ દેવ સુધી આજે બાઇક યાત્રાનું આજે આયોજન છે અને એ યાત્રામાં હજારોની સંખ્યામાં યુવાનો જોડાયા છે. એવી જ રીતે આવનારા 2 દિવસમાં જ્યારે પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાની જન્મ જયંતિ છે, ત્યારે સમગ્ર કચ્છ નહીં પણ ગુજરાત અને ભારત વર્ષમાં હર્ષો ઉલ્લાસથી પૂજ્ય શ્રી ધણી માતંગ દાદાની જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે. ત્યારે સૌ સમાજના આગેવાનોને અને ખાસ કરીને યુવાનોને હું કહું છું કે જ્યારે દાદાની જન્મ જયંતિ છે ત્યારે હર્ષો ઉલ્લાસથી આ ઉજવણી કરવામાં આવે. રેલીનું જ્યારે આયોજન કરવામાં આવે ત્યારે પણ કોઈ પણ કેફી પદાર્થનું સેવન કર્યા વગર દાદાની જે બાઇક રેલી છે કે શોભાયાત્રા છે એનામાં તમે ભાગ લો, તમારા પરિવાર સાથે ભાગ લો, પણ આવા વ્યસનોથી દૂર રહી કરીને દાદાની જન્મજયંતિ આપણે હર્ષો ઉલ્લાસથી આપણે ઉજવીએ. ફરી ફરીને આજના દિવસે સમગ્ર ભારત વર્ષમાં વસતા, વિદેશમાં વસતા, કચ્છ ગુજરાતમાં વસતા, હાલાર અને જામનગર પંથકમાં વસતા સમસ્ત બારમતી પંથને માનનારા, ધણી માતંગ દેવને માનનારા, જ્યારે એમની જન્મ જયંતિ છે ત્યારે સૌને હું હાર્દિક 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 શુભકામના આપું છું. ધણી માતંગ દાદા હંમેશા સમાજ ઉપર બારમતી પંથને માનનારા અને સમગ્ર ભારત દેશ, ભારતવાસીઓને હંમેશા સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આપે અને હંમેશા હંમેશા ભારત દેશ શાંતિમય રહે એવી આજના દિવસે શુભકામના.
1271મી જન્મ જયંતિ, જે મહેશપંથી સમુદાય ધણી માતંગ દેવ જે ધર્મની નેજો લઈ અને ગામાગામ ફર્યા, જેવી રીતે બિહાર, પટના, સૌરાષ્ટ્ર, પાટણ એમ થઈ અને કચ્છમાં આવ્યા. કચ્છમાંથી જે ધર્મની જય જયકાર કરી, બારમતી ધર્મ તીર્થ કારુંબા ડુંગર, ત્યાંથી બારમતી ધર્મનો શરૂઆત થઈ અને આજે અમે ગર્વથી કહી શકીએ છીએ કે અમે મહેશપંથી છીએ. શેના માટે કે 9 અવતાર પાછળ 10મો અવતાર શ્રી કલ્કી પાત્ર શ્રી ધણી માતંગદેવનો માહેશપંથી સમુદાયમાં થયો. અને ધણી માતંગદેવ અમારી જે કચ્છના અંદર આશરે 4થી 5 લાખની વસ્તી છે અને નખત્રાણા, નલિયા, માંડવી, મુન્દ્રા, રાપર, gandhidham, અંજાર અને ભુજમાં સૌથી વધારે વસ્તી છે. એવી જ રીતે અમારી નાના નાના ગામડા ભેરા થઈ અને માંડવી તાલુકા મધ્ય અત્યારે આજે જ જે 25 તારીખ અને બાઇક રેલીનું આયોજન કર્યું હતું, એમાં પણ 5થી 6 હજાર માણસો ભેરા થયા હતા અને નોજવાનોનો એક ઉલ્લાસ વધતું જાય છે. કેમ કે જ્યાં ધર્મ હશે, જ્યાં સંસ્કૃતિ હશે, ત્યાં જ સમાજ હશે. ખાસ કરી ગાંધીધામમાં જે બાઇક રેલી કાલે 26 તારીખ અને 10,000 બાઇકો જોડાણી છે રજિસ્ટર સાથે અને એમાં 27 તારીખ અને ધણી માતંગ જન્મ જયંતિ મતલબ શોભાયાત્રા જે કનૈયા ડિજિટલ દ્વારા લાઈવ કરવામાં આવશે, એમાં 2થી 2.5 લાખ માણસોની અંદાજિત આવવાના છે. અને એ શોભાયાત્રા અને 28 તારીખ અને ધણી માતંગ જન્મ જયંતિ મહોત્સવ બારમતી દઈ અને અમારો પૂજનની શરૂઆત થશે અને એમાં લગભગ કચ્છમાં બધા માણસો એકસાથે જોડાવે અને gandhidham પધારો 27 તારીખના, જેના કારણે ધર્મનો પણ જય જયકાર થાય અને બારમતી અને આપણી સંસ્કૃતિનો પણ જય જયકાર થાય.
ધણી માતંગ જન્મ જયંતિ વિશે અમે 1271મી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. એમાં બાઇકની રેલી વિરાયતનથી કરી ને માંડવી, નાયવાસ, ખારીવા, ગણેશ સુધી અમે બાઇક રેલી પૂર્ણ કરેલ. ખાસ ખાસ મોટા મતિયા દેવના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ પરાડિયા ને ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી ને નખત્રાણાના પ્રમુખ શ્રી હિતેશ મહેશ્વરી જોડાણા હતા ને લઠડી ગામના દાદાશ્રી દિનેશ દાદાશ્રી પધાર્યા હતા.